હેલો મિત્રો, આજના વિડીયોમાં દરેકનું સ્વાગત છે. આજનો video શરૂ કરીએ તે પહેલાં એક સ્ટાન્ડર્ડ ડિસ્ક્લેમર કે હું કોઈ સેબી રજિસ્ટર્ડ એનાલિસ્ટ નથી, તો અહીંયા જે કોઈ શેરની કે સ્ટોકની ડિસ્કશન કરવામાં આવે તે ફક્ત એજ્યુકેશનલ પર્પઝ માટે છે. લેવા વેચવાની સલાહ જે છે એ કોઈ આપવામાં આવતી નથી. એ તમારે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લઈ અને નિર્ણય લેવો અથવા તમારું પોતાનું રિસર્ચ કરી અને તમારો પોતાનો નિર્ણય લેવો, કારણ કે આપણે પોતે રિસર્ચ કરીને જે લીધેલો નિર્ણય હોય મિત્રો, એ આપણને વધારે કોન્ફિડન્સ અપાવે છે. આજના દિવસે જે આપણે ચર્ચા કરવાની છે એ આમ જોવા જઈએ તો બે કે ત્રણ અથવા ચારેક શેરોની ચર્ચા કરવાની છે. એક જ ઇન્ડસ્ટ્રીમાંથી આવે છે અને એ જે છે એ છે ટ્રાન્સફોર્મર ઇન્ડસ્ટ્રીઝ. આમ તો ટ્રાન્સફોર્મર અને રેક્ટિફાયર એ બંને પણ એક કોમન ઇન્ડસ્ટ્રી બને, પણ કેટલાક શેરોની મુવમેન્ટ અને હમણાં જે કંઈ ગ્રોથ જોવા મળી રહ્યો છે, ખાસ કરીને કેટલીક કંપનીઓમાં જે ફેરફાર આવી રહ્યા છે એ જોતા આજે આપણે બે ત્રણ સ્ટોક ટ્રાન્સફોર્મર ઇન્ડસ્ટ્રીઝમાંથી ચર્ચા કરવાની છે. તો એની શરૂઆત જે કરીએ છીએ એ કંપની, પહેલી વહેલી કંપની જેની આપણે ચર્ચા કરીએ એ કંપની છે Voltamp લિમિટેડ. Voltamp લિમિટેડ જે છે એ બરોડા બેઝ કંપની છે અને ખૂબ સારું એવું ગ્રુપ છે એની પાછળ, પ્રમોટરો ખૂબ સારા છે, જૂની કંપની છે. કંપનીને માર્કેટ કેપ લગભગ 10,280 કરોડ જેવું છે. કંપની મેઇનલી ટ્રાન્સફોર્મર બનાવે છે, જેમાં ઓઇલ બેઝ ટ્રાન્સફોર્મર આવે છે અને એ સિવાય કંપનીએ જે કોલાબરેશન કર્યું છે એ પ્રમાણે થોડીક નવી ટેકનોલોજી પણ લઈ આવેલી છે અને બીજા પણ કેટલાક પ્રકારના ટ્રાન્સફોર્મર કંપની બનાવે છે. બહુ જૂની કંપની છે, બરોડાની બાજુમાં યુનિટ છે અને કંપનીનો ટ્રેક રેકોર્ડ ખૂબ જ સારો છે. હવે આ ઇન્ડસ્ટ્રી લેવાનું કારણ અથવા તો આ એક સેક્ટર પસંદ કરવાનું કારણ, video બનાવવાનું કારણ એ છે કે આ ઇન્ડસ્ટ્રીમાં કેટલાક ફેરફારો થઈ રહ્યા છે. તમે સાંભળતા હશો કે આવનારા સમયમાં પાવરની ડિમાન્ડ ખૂબ વધવાની છે. power કાયમ માટે જરૂર પડશે જ અને દિવસે દિવસે પાવરની ડિમાન્ડ વધતી જાય છે. આપણા ઘરનું લાઇટ બિલ ઉપરથી જ આપણને ખબર પડે કે આજથી 10 વર્ષ પહેલાં કે 15 વર્ષ પહેલાં આપણા ઘરનું લાઇટ બિલ શું આવતું હતું અને અત્યારે શું આવે છે. ભલે આવક વધી છે પણ પાવરની પણ ડિમાન્ડ એ પ્રમાણે વધતી જાય છે. તો પાવરની ડિમાન્ડ વધતી જાય છે તો પાવરના જે કંઈ શેરો છે, ખાસ કરીને power જનરેશનના શેરો, જેમ કે ટાટા power, એનએચપીસી, એસજીવીએનથી માંડી એનટીપીસી અને ઘણા બધા લાંબા આવે અને મોટા ભાગે વધારે પડતી એમાં ગવર્મેન્ટ સેક્ટર છે. પણ power શેરો જે છે એ બહુ મોટું કેપેક્સ ધરાવતા, હ્યુજ investment જોઈએ, મોટે ભાગે દેવું કંપની ઉપર હોય જ, બહુ રેર કેશમાં નહીં હોય. આ બધી વસ્તુઓની મુશ્કેલી છે, કારણ કે power અત્યાર સુધી એક કોમોડિટી અને રેગ્યુલરાઇઝ માર્કેટ છે, એમાં કંપની ધારે એ પ્રમાણે ભાવ નથી લઈ શકતી. એટલે power ઇન્ડસ્ટ્રીઝમાં ગ્રોથ જે કહેવાય એનો કહેવાય કે ગ્રોથ થવાના ચાન્સીસ જે છે એ એક મર્યાદા સુધી છે. તો power એન્સિલરી સ્ટોક જે power ઇન્ડસ્ટ્રીઝમાં વપરાય છે એવા સ્ટોક જે છે એના ઉપર ધ્યાન રાખવું, એટલા માટે આજે જે power ના ટ્રાન્સફોર્મર બનાવે છે કે એને રિલેટેડ જે પ્રોડક્ટ બનાવતી કંપનીઓ છે એની ચર્ચા કરીએ છીએ એટલા માટે. એટલે આપણે વોલ્ટેમ્પથી શરૂઆત કરી હતી. Voltamp જે છે એનો પી જે છે એ પણ મધ્યમ છે, 50થી 60ની વચ્ચે રહેતો હોય છે. કંપનીનું આરઓસી જે છે એ ખૂબ સારી છે, 31-32ની આજુબાજુમાં છે અને રિટર્ન ઓફ ઇક્વિટી જે કહેવાય એ 24%ની આજુબાજુમાં છે. કંપનીનો profit માર્જિન જે છે એ 20%, 18%, 19% એવું છેલ્લું 2-4 વર્ષથી આપણને જોવા મળે છે, એટલે ઓપરેટિંગ profit માર્જિન પણ સારો કહી શકાય એવો છે. કંપનીની ઇક્વિટી અને સામે એનું રિઝર્વ એની વાત કરીએ તો ઇક્વિટી 10 કરોડની છે, એની સામે રિઝર્વ જે છે એ 1400 ને ઉપર કરોડનું છે, જેમાં કેશ પણ કંપની પાસે ખૂબ સારા એવા પ્રમાણમાં પડેલી છે. આ એક વાત થઈ વોલ્ટેમ્પની કે જે પ્રમાણમાં સારું ગ્રુપ અને સારો ફાઇનાન્શિયલ રેકોર્ડ ધરાવે છે. છેલ્લા 2-3 વર્ષમાં કંપનીનો સેલ્સ અને profit ગ્રોથ પણ પ્રમાણમાં સારો છે. બીજી એક કંપની જેની આપણે ચર્ચા કરીએ એ છે Shilchar Technology. Shilchar Technology છેલ્લા એક વર્ષમાં ખૂબ ચર્ચામાં રહેલી છે, કારણ કે સ્ટોકમાં રિટર્ન ખૂબ સારું મળ્યું. આમ જોવા જઈએ તો છેલ્લા 2-3 વર્ષના જ ટ્રેક રેકોર્ડ સારા છે, પણ છેલ્લા 1-1.5 વર્ષથી ખૂબ લાઇમલાઇટમાં રહી છે એવી કંપની છે. અને મિત્રો, જોગાનો જોગ આજે જેની આપણે થોડી વિગતમાં ચર્ચા કરવાના છે એ બધી જ કંપનીઓ આમ જોવા જઈએ તો ગુજરાત બેઝ ધરાવે છે. Shilchar Technology જે છે એ પણ બરોડા બેઝ છે, બરોડામાં એમનું યુનિટ છે. જે લોકો ત્યાંથી નીકળતા હશે કે ક્યારેક મુસાફરી કરતા હશે તો એમને Voltamp અને સિલચર બંનેના યુનિટનું પણ કદાચ ત્યાંથી પાસ થવાનું પણ બનતું હોઈ શકે છે. આ પણ એક ગુજરાત બેઝ જ કંપની છે. સિલચર ટેકનોલોજીની ઇક્વિટી જે છે એ લગભગ 6400 કરોડની આજુબાજુમાં છે. કંપનીનો પી રેશિયો 58થી 60ની વચ્ચે હોય છે. આ રેન્જ હું એટલા માટે કહું છું કે કારણ કે બજાર ખુલે ત્યારે એનો ભાવમાં 2-5 ટકાની વધઘટ થતી હોય તો પી રેશિયોમાં ફેરફાર થાય, ક્યારેક 5-5, 6-6% સુધી પણ વધઘટ થાય છે. અને આપણે video બનાવ્યા પછી મોસ્ટલી બીજે દિવસે માર્કેટ ખુલવાનું હોય ત્યારે મોસ્ટલી આપણો રેકોર્ડ છે કે 10માંથી 8 કે 7 સ્ટોક કાયમ માટે 3%થી માંડીને 8% સુધી ઉપર હોય છે. જો કે આ એક જોગાનું જોગ કહી શકાય, પણ એટલું ખરું કે આપણે મહેનત કરીને રિસર્ચ કરતા હોઈએ તો રિટર્ન તો મળે જ છે. કંપની Shilchar Technology જે છે એનો આરઓસી જે કહેવાય એ ખૂબ સારો છે, લગભગ 70થી 75%ની વચ્ચે છે અને રિટર્ન ઓફ ઇક્વિટી જે છે એ 55-56% જેવી છે. એટલે Shilchar Technology આ ઇન્ડસ્ટ્રીઝ જે છે એનું એક અત્યારે ખૂબ જ આગળ ઝડપથી વધતું પ્લેયર કહી શકાય કે જેનો ગ્રોથ રેટ પણ ખૂબ સારો છે, સેલ્સ ગ્રોથ સારું છે, profit ગ્રોથ પણ ખૂબ સારો છે. સિલ્ચર ટેકનોલોજીની ઇક્વિટીની વાત કરીએ તો લગભગ બહુ નાની ઇક્વિટી છે, 8 કરોડની ઇક્વિટી છે અને એની સામે કંપનીનું રિઝર્વ જે છે એ લગભગ 250 કરોડ જેટલું છે. એટલે આ કંપનીનો પણ ટ્રેક રેકોર્ડ સારો છે, જૂની કંપની છે, ફાઇનાન્શિયલ્સ બધા પરફોર્મન્સ સારા છે. અને Voltamp અને સિલ્ચરની વાત કરીએ તો Voltamp બહુ જૂની કંપની અને સ્ટેબલ અને સ્ટ્રોંગ બેઝવાળી કંપની કહેવાય, જ્યારે સિલ્ચર જે છે એ પણ સ્ટ્રોંગ છે, પણ છતાં હમણાંની સમયની અને એનો profit માર્જિન જે કહેવાય એ પ્રમાણમાં સારો છે. લગભગ 28થી 30%, ક્યારેક 32% જેટલો પણ ઓપરેટિંગ profit માર્જિન કંપનીએ હાંસિલ કર્યો છે. એટલે આ બંને પ્લેયરના પ્રમાણમાં આમ જોવા જઈએ તો એક સિલ્ચર ટેકનોલોજી છે કે જે ગ્રોથ ખૂબ અત્યારે સારો કરી રહી છે, પણ સિલ્ચર ટેકનોલોજી જે કહેવાય કે છેલ્લા થોડાક સમયમાં શેરની પ્રાઇસ ખૂબ જ વધી છે, એટલે એના માટે સિરિયસલી જ્યારે કરેક્શન આવે, ભાવ અહીંયા જે છે એનાથી ઘટે તો વિચારી શકાય છે. જ્યારે Voltamp જે છે એ એવરગ્રીન પણ શેર કહી શકાય, કારણ કે બહુ લાંબો એનો ટ્રેક રેકોર્ડ છે અને લાંબા સમય સુધીનું પરફોર્મન્સ છે. જ્યારે સિલ્ચર ટેકનોલોજીનું છેલ્લા થોડાક વર્ષોમાં ખૂબ સરસ પરફોર્મન્સ ઇમ્પ્રૂવ થયું છે. એટલે આગળ જતાં જો કદાચ ક્યારેક થોડું ઘણું પરફોર્મન્સમાં ફેરફાર આવે, કદાચ ક્યારેક જેમ અત્યારે મોટાભાગની કંપનીઓમાં તકલીફ છે કે રેવન્યુ તો બધાની વધે છે પણ profit માં એટલો ગ્રોથ નથી થતો, ગયા વર્ષે કે આગલા 2 વર્ષ કરતાં થોડો ઓછો આવે છે. જો આ તકલીફ આવે તો પ્રાઇઝમાં થોડી ઘણી કરેક્શન આવે, બાકી લાંબા ગાળા માટે તો કોઈ પ્રશ્ન હોતો નથી. ત્રીજી એક કંપની જે આપણે અગાઉ વાત કરી હતી એ કંપની પણ આ જ બિઝનેસમાં છે. એ કંપનીનું નામ છે Apar industries. Apar industries પણ ટ્રાન્સફોર્મર અને એને લગતી કેટલીક પ્રોડક્ટ બનાવે છે. તો Apar industries જે છે એનું માર્કેટ કેપ 40,000 ઉપર કરોડનું છે. પીઈ જે છે એ લગભગ 58થી 60ની વચ્ચે છે. એનો પણ આરઓસી 44% અને રિટર્ન ઓફ ઇક્વિટી જે છે 26% છે. પણ Apar industries જે છે એનો profit માર્જિન 8%, 10%, 11થી 12% આ રેન્જમાં તમને જોવા મળે. એનું કારણ એ છે કે એના રેવન્યુમાં કે એનો જે બિઝનેસ છે એની અંદર ટ્રાન્સફોર્મરનું જે પ્રમાણ છે એ એના રેશિયોમાં છે થોડું ઓછું છે, કારણ કે કંપનીના બીજા પણ બિઝનેસ છે, જેમ કે કંપની જે છે એ ટેલિકોમ્યુનિકેશન્સ અને ઇલેક્ટ્રિસિટી માટેના વાયર પણ બનાવે છે અને બીજી પણ કેટલીક પ્રોડક્ટ છે. તો એમાંથી કોઈ કોમોડિટી જેટલી પ્રોડક્ટ હોય કોમોડિટી જેવી અને એનો વધારે પડતો ટર્નઓવરમાં હિસ્સો હોય તો એનો profit માર્જિન જે છે ઓલ ઓવર profit માર્જિનને ઓછું કરતો હોય છે. બાકી Apar industries પણ ખૂબ સરસ અને સારું એવું બેકગ્રાઉન્ડ ધરાવતી કંપની છે. આપણે એની વધુ વિગતો video માં ઘણી બધી ડિટેલ આપેલી છે. અને અપાર ઇન્ડસ્ટ્રીઝની અંદર પણ ઇક્વિટી 40 કરોડ છે અને એની સામે એનું રિઝર્વ જે છે એ 4000 કે 4100 કરોડની આજુબાજુ છે. એટલે આપણે ત્રણે ત્રણ જે કંપનીની ડિસ્કશન કરી એ ખૂબ ઓછી ઇક્વિટી અને સામે એનું રિઝર્વ ખૂબ વધારે હોય એવી કંપની છે. Voltamp માટે તો ખરેખર કહી શકાય કે 10 કરોડની ઇક્વિટીની સામે 1400 કરોડનું રિઝર્વ એટલે કેટલા ગણું રિઝર્વ થયું કહેવાય, જરાક મલ્ટિપ્લિકેશન કરી લેજો. અને રિઝર્વનો ફાયદો એ છે મિત્રો કે કંપની પાસે કેશ પણ ઘણી વખત ઘણી પડેલી હોય તો આવનારા સમયમાં એમને કોઈ વિસ્તરણ કરવું હોય, નવા કોઈ પ્રોજેક્ટ કે પ્લાન્ટ લગાવવા હોય તો એ કરી શકે છે અને કોઈ પણ ફિલ્ડમાં એ વધારે એક્સપાન્શન કરી શકે, ધંધો વધારી શકે છે અને ખરાબ સમય આવે ત્યારે ટકી શકે છે, રોકાણકારોને વળતર સારું આપી શકે છે. આ રિઝર્વનો ફાયદો છે. પણ જરૂરી નથી કે ખૂબ સારું રિઝર્વ હોય તો એ કંપનીને જ આપણે પોર્ટફોલિયોમાં એડ કરવી જોઈએ. ઘણી એવી કંપનીઓ છે કે જેનું રિઝર્વ ખૂબ સારું છે પણ ઓપરેટિંગ profit માર્જિન ઓછો હોય, છેલ્લા 3 કે 5 વર્ષથી ગ્રોથ ન હોય સેલ્સમાં અને profit માં ખાસ કરીને, તો પછી એવી કંપનીઓ થોડું ઘણું ઓકે ઓકે આપણને વળતર આપે, જે કહેવાય કે 10-12%, 15% વાર્ષિક, તો પણ એ બેંક એફડી કરતા. અને ઘણી વખત મિત્રો આપણે બેંક એફડી જેટલું વ્યાજ અથવા તો થોડું સુરક્ષિત રોકાણ પણ ઈચ્છતા હોય છે, તો એ વસ્તુ વિચારી શકાય. હવે જે આપણે ત્રણે ત્રણ કંપનીઓની વાત કરી એના શેર હોલ્ડિંગ પેટર્ન વિશે થોડી ચર્ચા કરી લઈએ. પણ એ કરીએ પહેલાં એક સરસ મજાનો વ્યૂ બતાવું તમને કે જે મારે રહેવાનું છે એ ઘર પ્રકૃતિની ગોદમાં આવેલું છે. આપણને માણસોને પહેલેથી જ પ્રકૃતિ જે છે એ આકર્ષે છે, એટલા માટે જ આપણે ક્યારેક ફરવા કેમ જતા હોઈએ તો એવી જ સ્થળોની પસંદગી કરતા હોય કે જ્યાં આપણને કુદરતી વાતાવરણ મળતું હોય. તો અમને ખૂબ સરસ તક મળી છે કે આવી રીતે વૃક્ષો અને વાડીની વચ્ચે અમે રહી શકીએ છીએ. અમારી સોસાયટી આખી વાડીની વચ્ચે બનેલી છે. હવે આ ત્રણે ત્રણ કંપનીઓના શેર હોલ્ડિંગ પેટર્નની વાત કરીએ તો Voltamp અને Shilchar Technology બંનેનું શેર હોલ્ડિંગ જે કહેવાય પ્રમોટરોનું એ છેલ્લેના વર્ષોમાં ઘટ્યું છે. તો પ્રમોટરનું શેર હોલ્ડિંગ ઘટે એ તો આમ તો નેગેટિવ વસ્તુ કહેવાય કંપની માટે, પણ અહીંયા આપણે ચિંતા કરવાની જરૂર હોય એવું મને નથી લાગતું. Voltamp જે છે એનું જ્યારે શેર હોલ્ડિંગ ઘટ્યું છે એ જ સમયે એ જ ક્વાર્ટરમાં એફઆઈઆઈ અને ડીઆઈઆઈ જે છે એનું શેર હોલ્ડિંગ વધ્યું છે. એટલે કે પ્રમોટરોએ પોતાનો હિસ્સો થોડો વેચ્યો છે, પણ સદ્ધર એવી પાર્ટીઓને વેચ્યો છે જે કહેવાય કે સારી સારી ઇન્સ્ટિટ્યુશન છે, મ્યુચ્યુઅલ ફંડ છે, ડીઆઈઆઈ છે અને એફઆઈઆઈ છે, એમણે એ હિસ્સો ખરીદ્યો છે. Shilchar Technologyમાં પણ આ જ વસ્તુ જોવા મળી છે, એટલે એ બાબતની કોઈ ચિંતા કરવાની જરૂર નથી. Apar Industriesની તો આપણે ઓલરેડી એ video માં ચર્ચા કરી છે. બીજી પણ એક કંપની છે મિત્રો આ જ ફિલ્ડની, સ્કીપર્સ લિમિટેડ કરીને. છેલ્લે છેલ્લેના સમયમાં, છેલ્લે થોડાક મહિનાઓમાં ખૂબ સારો ગ્રોથને કારણે શેરનો ભાવ ખૂબ વધ્યો હતો, ચર્ચામાં પણ હતો.
પણ આ વિડીયોમાં એની ચર્ચા અને એનો સમાવેશ એટલે નથી કર્યો કે કંપનીનું દેવું થોડું વધારે છે અને છેલ્લા થોડા વર્ષથી જ, ખાસ કરીને છેલ્લા 1 કે 2 વર્ષમાં જ કંપનીનો ગ્રોથ વધારે પડતો આવ્યો છે, એટલે હજી આવનારા સમયમાં કંપની ગ્રોથ જાળવી રાખે તો એના વિશે કદાચ વિચારી શકાય. બાકી ઓલરેડી આપણી પાસે રોકાણ કરવા માટે આટલી કંપનીઓ છે જ, એટલે પછી બને ત્યાં સુધી થોડું ઘણું પણ ફંડામેન્ટલ્સમાં આપણને ડાઉટ લાગે તો એના માટે થોડું સચેત થવું જોઈએ. કોઈ રેડ ફ્લેગ કે એવી કોઈ વસ્તુ નથી, એ પણ કંપની સારી છે, જેમની પાસે હોય એ પણ સ્ટડી કરીને પોતાનો નિર્ણય લે અથવા વિચારતા હોય તો. પણ સૌથી વધારે જે મને ફંડામેન્ટલી સારી લાગી, કારણ કે દેવા મુક્ત કંપની હોય એટલે આપણને ખબર છે કે ઘણા બધા પ્રોબ્લેમ કંપની માટે ઓછા રહેતા હોય છે. બાકી સ્કીપર્સમાં પણ છેલ્લેના સમયમાં ગ્રોથ સારો છે, ભાવ પણ ખૂબ એ પ્રમાણમાં ખૂબ વધ્યો છે અને સિલ્ચર ટેકનોલોજીમાં પણ એ જ વસ્તુ છે. એટલે જો નીચે આવે ભાવ, થોડું કરેક્શન આવે માર્કેટમાં ક્યારેક, તો વોચલિસ્ટમાં રાખી અને પર્સનલી હું એને ભેગા કરવા માટેનો વિચાર કરું છું. અને Voltamp જે છે એનો ભાવ તો પ્રમાણમાં યોગ્ય જ કહેવાય, પણ તેમ છતાંય છેલ્લેના સમયમાં આ બધા વધેલા શેરો છે અને બજાર પણ છેલ્લે છેલ્લે જોવા જઈએ તો ઘણું વધ્યું છે કેટલાક એકાદ વર્ષમાં. હમણાં છેલ્લેના 10, 12, 15 દિવસની વાત નથી, પણ ઓલ ઓવર ઘણી સારી એવી જગ્યાએ છે, તો કોઈ કરેક્શન આવે ત્યારે એને વધારે ક્વોન્ટિટીમાં એડ કરવા જોઈએ. બાકી મારી પોતાની સ્ટ્રેટેજી એવી છે કે નાની એવી એક ક્વોન્ટિટી વોચ લિસ્ટમાં રહે એટલા પૂરતી રાખું. પછી એ ક્વોન્ટિટી એવી હોય કે કદાચ તે ત્યાંથી પછી લેવા જ ના મળે અને ભાવ ઉપર ઉપર જતો રહે, તો પણ અમુક સમય પછી જો જરૂર પડે અને એમ લાગે કે હવે કંપનીનો ગ્રોથ એટલો બધો નથી, અટકી ગયો છે, તો ત્યારે વેચી શકાય એટલી ક્વોન્ટિટી હોવી જોઈએ, એનું ધ્યાન રાખું છું. દરેક મિત્રોને ખાસ અપીલ, આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ ચેનલને જરૂર કરજો, જેથી કરી અને આ video નવો કોઈ પણ રિલીઝ થાય તો તરત તમને એનું નોટિફિકેશન મળી જાય છે. દરેક મિત્રોનો આભાર. જય હિન્દ.